સુરતમાં છેલ્લા સાત વર્ષથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ રહી છે. જોકે તેમ છતાં પણ આજ દિન સુધી સત્તાધીશો દ્વારા તેનો કોઈ જ નિવેડો આવ્યો નથી. ત્યાં સુરતના પરવટના નંદનવન સોસાયટીના લોકોએ જ્યાં સુધી ખાડીપુરનો ઉકેલ ન આવે ત્યાં સુધી વોટ માંગવા નહીં આવવા તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. સુરતમાં વરસાદની ઋતુ શરૂ થાય એટલે ખાડીપુરની સમસ્યા સર્જાય છે. સુરતમાં છેલ્લા સાત વર્ષથી ખાડીપુરની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ખાડીપુર આવે ત્યારે સ્થાનિક નજીકની સોસાયટીમાં ખાડીપુરના પાણી ભરાઈ જાય છે, જેના કારણે લોકોને દર વર્ષે લાખો રૂપિયા નુકસાન થાય છે. ત્યારે હવે ખાડી નજીકની સોસાયટીના લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. સુરત શહેરના પરવટ ખાતે આવેલા નંદનવન સોસાયટીમાં પણ ખાડીપુરના પાણી ભરાયા હોય, જેને લઈને નંદનવન સોસાયટીના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ખાડીપુર બાદ લોકોમાં નેતાઓ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ કહ્યું કે જ્યાં સુધી ખાડીપુરની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મત માંગવા અહીંયા આવવું જ નહીં તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અને સાથે લોકોએ સોસાયટી બહાર બેનરો લગાવ્યા હતા. તો અસરગ્રસ્ત વિસ્તારમાં એક પણ ધારાસભ્ય ન ફરક્યોનો પણ ઉલ્લેખ સ્થાનિકોએ કર્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી સુરતમાંથી પસાર થતી ખાડીઓ નજીક દબાણ કરાયું હોય, જેને લઈને ખાડીઓ સાંકડી થતાં ખાડીપુર આવી રહ્યું છે, જેનો હવે વહેલી તકે નિવારણ આવે, લોકોને દર વર્ષે થતી લાખો રૂપિયા નુકસાનીમાંથી છુટકારો મળે તેવી લોકો માંગ કરી રહ્યા છે.